ચક્કી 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 ચક્કી. જય વડોદરા, જય ઠાકર મિત્રો. તો હું આવ્યો છું મહેસાણા અને મહેસાણાની બાજુ ગામ છે વિજાપુર ને વિજાપુરથી થોડુંક આગળ દેલવાડા ગામ છે, જ્યાં કાંકરેજ ગાયો, મતલબ કે અહીંયા ખેતરમાં ચારવાની અને એવી રીતની રાખે છે. ટૂંકા ગાળાની જમીનમાં રહેવાવાળી ગાયું છે અને ચરવાનો સમય આમનો પાંચથી છ કલાક છે. જેવી ગાયું છે એ ગાયું તમને બતાવું, ગાયનું દૂધ પણ બતાવું અને શું પ્રોસેસર છે એ પણ તમને બતાવીશ. તો ચાલો હવે શરૂ કરું વિડીયોમાં. થોડીક એના વિશે તમને જાણકારી દીધું. ત્યાંની જે ગાયું છે એ ચરવાનો સમય છે લગભગ અગિયાર વાગે છૂટવાની અને સાંજે ચાર વાગે ઘરે આવતું રહેવાનું, એટલે સાહેબ છ કલાક સાહેબ છ કલાક ચરનારી ગાયું. દૂધની પણ પછી આખી રાત બંધાઈ જાય અને સવારની વરી પાછું એના ટાઈમ ટુ ટાઈમ છૂટનારી. દૂધ પણ કેવું છે, વેતર વિયાણ અને એક સરસ બુલ છે જેનું નામ છે રાજો. એ બુલ પણ સેમ લાઈક જોશો તો તમને ખબર પડશે ને, એનું વેતર છે ને એ લગભગ ધાલિયા જેવું છે. તમે બધા ધાલિયા કરતાં પણ ખૂબ સારું છે, હું તો એમ કહીશ. તમને એ પણ બતાવું અને તમે એ પણ જુઓ, એના વાસડા પણ જુઓ, એના ઢોર છે એ પણ જુઓ. શાયદ કે ધાલિયાનું એવું છે કે ભલી ગાય એમ પણ ધાલિયાનું બહુ જ સારું વેતર ને સારું વિયાણ આવ્યું છે. પણ આ આખલો છે જેનું વિયાણ ભલી ગાયું ઓછી છે, માપની મીડી રેન્જની ગાયું છે, એની વાસળી બહુ સારી ટોપ આવી છે, એના વાસડા પણ બહુ સારા આવ્યા છે. તો તમને એ બતાવું છું, એ પણ તમે જોજો.
બરોબર. હતી ગાંડાબાની ગાયો માલી
કયું ગામની?
ગામ લોલાડા.
લોલાડ. આનો બાપ
એનો બાપ અત્યારે બહુચરાજી પાછો આવ્યો.
અહીંયા જ છે,
હમ. પેલો હાલે તો કોઈક મારવાડા મારવાડા પાંચ પાછો લાયા.
બરોબર.
અરે એ તો દુએ જબર બધી મથુરીની અમને ચોથી પેઢી આરે આલો પાછો.
મથુરી લોલાડાના ગામની ને?
તો એમના કન ગયા પછી મથુરીની આજે ઓલી જાંબુડી ને કેતો આ જાત ગીરી અને એક ભાથીની મોર જાત ગીરી મારાવાળી એ જાંબુડીની
હા હા હમ હવે
એ મથુરીની પાછડી એક હાડની હતી, એના હાડની પછી બીજી રાજલ આવી, રાજલનો રાખો.
આનું નામ શું રાખ્યું તમે?
એનું નામ રાજન રાજો, રાજલનું
આની માનું નામ રાજલ.
એનું નામ રાજો.
ઊંચી લાંબી કદ કાઠી અને કલરનો જેડ બ્લેક નથી પણ મુજડા બ્લેકની અંદર આવે છે. આના વેતર પણ તમને બતાવું, વાસડા પણ બહુ સારા છે. લોલાડા ગામથી બિલોંગ કરે છે વાસડો. આનું વેતર અફલાતુન છે, તમને જોશો તમારો.
ડોહે જબર કહેવાય.
હમ આનું એક ઢોર પણ વીઆઈ પણ ગયું છે
ડોહે તો આ ઢોરને જબર અહીંયા એક વિયણું, બે ત્રણ વિયણા
એ જગ્યા પર. પોતે કેટલા વર્ષનો થયો?
પોતે છે ને.
ચાર વર્ષનો છે, ચારે
અમે લાયા તારે બે વર્ષમાં પંદર દાડા ઓછા હતા.
બરોબર. તમારે કન કેટલા વર્ષ થયા?
અમારા કને ચાર વર્ષ
ચોથું રનિંગ છે ને?
ચોથું આ પોનેમ આવે ને આહાડી, આ પોને આવે, આવતી પોને ચાર વર્ષ પૂરા, ચાર વર્ષ પૂરા,
ચોથું, હા, ચાર વર્ષ એટલે મૂર આરે છ વર્ષનો કહેવાય. છઠ્ઠું વર્ષ રનિંગ ચાલે હેરું. આને છ વર્ષ થયા ને
છ વર્ષ પૂરા નહીં,
કે કે છઠ્ઠું હાલે હેરું વર્ષને.
દોઢ વર્ષ ફરતો હતો.
એ તો આખલો તો ભરવા માટે. ક્યાં વાત કરે આપ? એક માણસ જેટલો ઊંચો છે, એક ઊંચાઈ એની વ્યક્તિગત સીમિત માટે બહુ સારી કહેવાય. અને પા આગળની ગોડીએથી નીચો જોવે છે એને માટે એ પરફેક્ટ છે. એની આગળની ગોડી બહુ નીચે અને પાછલી ગોડીથી ઊંચો હોય એ આખલો હ બહુ સારો કહેવાય. અને મતલબ આને છ વર્ષ છ વર્ષનો છે હે, અને પોતાની હાઈટ એટલી છે.
એનો બાપના ન દેખાય તને, એનો બાપના નો દેખાય.
આપણે તેનો બાપ નથી જોયો, પણ અમૃતભાઈ કહે છે જેની એનો બાપ છે ને એ આના કરતાં નાનો દેખાય છે. પોતે હાઈટમાં અત્યારે કાપી ગયો છે. અને આનું એક ઢોર પણ વિયાણું છે જે દૂધમાં બહુ સારું છે.
આપણા ત્યાં એક વીણો, સામે બે વીણા,
અને જે જ્યાંથી લાયો એ જગ્યા ઉપર, કારણ કે એ ત્યારે બે વર્ષનો ગાયનો આખલો છે ને પાડા રહ્યો, કદાચ તમે બે અઢી વર્ષની ચાકરી હોય ફૂટી જાય. આ ધરતી એવી છે કે અહીંયા જેનો ચરવાનું એવું છે એટલે તરત એ મતલબ ઓલા પોઝિટિવ તરત થઈ જાય, એના ઇસ્ટ્રોજન છે ને એક્ટિવ તરત થઈ જાય, એના કારણે ફળવા ઝપાટે માંડે છે. આપણે અહીંયા કદાચ હજી આપણે અહીંયા બે બે અઢી વર્ષ લાગે, અહીંયા દોઢ વર્ષનો હોય એટલે ફળવા માંડે. આ ધરતી એવી છે મીઠિયાર. અને કદાચ હમણાં તને બતાવીશ તો ત્રણ વર્ષનો ઢોર છે ને અહીંયા કદાચ વી ગયા છે.
ત્રણ વર્ષ
એટલે બે વર્ષને બે બે વર્ષને બે ત્રણ મહિનાનું થયું ત્યારે ફળી ગયું છે અને ત્રણ વર્ષનું આનું વિ વિયાણ પણ પડી ગયું છે. અને વિયાણમાં આનું ઢોર છે ને દૂધનું એ પણ લાઈક બહુ સેમ બહુ મસ્ત છે. અને આના અત્યારના જે વાસડા છે એ તો અફલાતુન છે, એ પણ તમને બતાવીશું. હમણાં હમણાં આગળ આવતો રે માં.
આ પુરાની બધી.
હા,
હવે આનો વિડીયો શૂટિંગ ઉતારવાની ભીરાની ક્યાં પાડવાની. માલ દો, માલ ના કરવું છો માથું દી તમે ધ્યાન થઈ ગયા.
ઓલી બે કારી વાસળી લઈ લે.
એક આ
એ કઈ ગઈ બે કારી.
એક ગાય ઊભી, એક એની પાછળ છે.
હમ હરી બે વખત ઠાલી રાખી હાંડાઈ હતી.
આ વિચાર કરી લો કે અત્યારે કેટલા વર્ષનો ઢોર છે?
અઢી વર્ષની.
મારે જો અમૃત કે બે ની વચ્ચે જતો નકા પા જરાક વાર પાછો આવે. એક મિનિટ, આ ઢોર બોલાય જાને સુમા
બાકી બાકી
એ અમૃતની હે.
ડોલર એલા જ માં કારાની.
બસ બસ બસ, રેડી. હવે આ ગાય જોઈ લો, આનો તમને વેતર બતાવીશ, આનો વાસડો એક બતાવીશ. તમે આમ આ ગાય ઠીક છે, પણ આનો વાસડો તમે જોશો ને, આ જ બુલનો છે. તમને અક્કલ કામ નહીં કરે એવો વાસડો છે. ચાલો, આ પણ આનું જ છે ઢોર. આ બે ઊભા એ પણ એના જ છે. અને આ ઢોર છે જે આનું વેતર પડ્યું છે એ આ ઢોર વિયાણું છે. વરાખતાલ જોઈ લો બધે. થોડી વાર દોવા છે, ટુ મિલ્કિંગનો વિડીયો પણ બનાવશે. બોલે ધોર ધોર. આની માં, આની માં આ ઢોર છે એ રાજ્યનું છે, આની માં છે. આ આ વાસડો પણ આ એ આ આ આખલાનો છે.
એ રાજ્યના,
પલ્લી સાઈડ ઊભા બે ઢોર પણ એ પણ એના જ છે.
એ રાજ્યના બી
આ બધું ઓલા નીચે બેઠી એ પણ રાજાની.
એ રાજાની ગાડી લાવી
બધી રાજાની, સબ રાજા કી.
પપ્પા
આર્યુ બે.
પપ્પા પપ્પા પપ્પા, તો આ થોડા કાકા જો દોરાઈ દો ગાય
એક આવાસમાં આંકડું ના હોત તો બધાનો જબર આવી જત.
હા તો રે
વી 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 વી
ઓલી બચ જતો રે.
રાજાનો તમે ખાલી વેતર જુઓ કે આવું આવી પણ આવી આની માઈ બે ની માં
ઓલી જાંબુડી મારી
હાલ દીધી,
હવે હાલ દીધી. હવે ઓલી કારી વાહડી
આની માં વેચી નાખી. પણ તમે વેતર ખાલી જુઓ, આટલી ગાયમાં છે ઘણી સોન ઘાટી ગાય, બહુ ભલી ગાય એમ નથી, પણ તોય આ ગાયનું વેતર આનું અફલાતૂન વેતર કહેવાય. જોઈ લો તમે, આટલી જોશો તો બે આ છે,
આઈ ઓલી બી બોનું હોય મોટી.
બે આ બે આ ઊભી જુઓ, ચાર ઢોર, ચાર ને પલ્લી સાઈડ ઊભા છે. અને એક બે ત્રણ ચાર ઓલું ઊભું પાંચ,
આર્યો આર્યો
આ એ આરી બી આઈ બેઠી ગઈ.
પાંચ ને ઓલો આખલા આખલા ત્રણ ત્રણ ઊભી આઠ ને એક નવ અને ઓણનું
ખોડા કાકા આર્યો ની એનું છે.
વીજ ધોર ધોર. તો આ ખાલી આ જ વર્ષનું નહીં, આ બે બે વર્ષની વાસળી થઈ રહી.
કાકા લાલ શંકરની પણ તો રૂપ જવું શંકરની લાલ હોય શંકર ચાર લાલ લીનું કે ઓલું
આમાં હીટમાં પણ કોઈ આવવા માંડી છે. આની માં શંકરચાર હતી. એવું ફાથીનો
ભલા આરી હાજી તો મારું મગજ છે.
આ વાસળીને તમે માં જુઓ, આ ઊભી એની માં છે. સકચ કર. તો આ જુઓ, આમાં કેટલો ફરક છે જોઈ લો ખાલી. આ આખલાનું ખાલી રિઝલ્ટ છે. માથે મથાળું હોવું પડે, મથાળું છે ને એ બહુ જરૂરી છે. આ એની જ છે ને,
એ સીડી ભીણી હવે આ સીડી
આ રાજાની જ ને, આ એ પણ રાજાની જ છે. એ કોલી વાસળી ઊભી પલ્લી સાઈડ. તો એક બે ત્રણ, ત્રણ ને ત્રણ છ, ત્રણ નવ.
ઈ બેઠી આ ઊભી અને ઓલી રીતે ખાટલો બેઠી.
તો રાજાની રેડલી તો રાજાની રેડલી ઘણી છે ને.
હાડો પપ્પા, ખોડા કાકાને કહું.
આ વાસળી જોઈ લો, આ પણ રાજાની જ છે. ગાય જુઓ ને વાસળી જુઓ, ખૂબ બહુ અંતર છે, બહુ મોટું છે.
પેલો રેલો રે શીરા ઢૂલ નો હલા શીરું રહ્યું
હવે આમ ના કરા ના મારે દોડી તો
નહીં મારે હેડો.
સા મારે તો નહીં, પણ પાણી આરી છે જપે નહીં.
આ રીતે ફોડે બાપી
જી દોડી આવેલી છે ને. માર હારી આ ગાયને તાપ છે આની અંદર.
તમે આલી
હું આમ ફરીને આવું.
હે
કેમ છો માજી? ગાય ભેંસે માં જોઈ લો. એ
સંસારમાં પડી ગયો, સંસારમાં પડી ગયો બાપા અમારી ગત.
આ વેતર જુઓ ખાલી આનો તમે. વાંસી તાકે તો ને આટલી પણ.
ઉલાલ લઈ ઓલો મોટર
આ બધા રાજાનું જ વેતર છે.
એની સાઈડ
આ જુઓ, આ ઓલી ધોળી ગાયનો છે જે સામે ઊભી છે, તમને દેખાય તો ઝૂમ કરું છું. ઓલી સામે ઊભી ને એ ગાય છે અને આનો આ વાસડો છે. આ ગાય છૂટશે, આની માં પણ તમને બતાવું.
કને કેળામ તો હવે તો વિતે અમને આ નાના બાર એ તો વિતે, તમે તો ઉંમર વાળા
એમ તો ચેવી રીતનું બાંધી નાખ્યું. આ પણ રાજાનો છે, જોઈ લો
તો લોહી બોય ઓછું થાય, શક્તિ થાય એટલે વિતે તો ખરું જ ને.
બધું વેતર. આ પણ જુઓ,
એ બે વચલા નહીં, એ બે એ બે નહીં.
ક્યાં બે? આ નહીં, એ તો વાંધો નહીં, લાવેલી હે ને.
હું હાલ દીધું
આ
હવે
આ એનો
આ પપ્પા, મોટી બધી નું
એને આ
રાજાનું યાર લેનો.
આ જો કાન ભાગે છે વાસડો, સરસ.
કથાનું ભીડ્યો તારા કન તું ખણા ને
આ ત્રણે ત્રણ જોઈ લો, રાજાની છે.
આ વડકું દોવાય તો આનો દૂધનો વિડીયો ઉતારવાનો હોય. આ દૂધની કેવી સાઈઝ હોય છે, ટુ મિલ્કનો વિડીયો પણ બનાવશું. મિત્રો આ છે રાજાનું બધું વેતર છે અને આ પણ જેટલા પણ તમને વાસળે દેખાય છે આ બધા રાજાના છે. કહેવાનો મતલબ એ છે કે મથાળું માથે સારું હોય અને માથે ખાનદાની હોય, જાતિ હોય તો ગાયો હજી પણ બને છે આ ધરતી ઉપર. અને જોઈ લો, કદાચ આટલી જ ગાયો છે આમાં, ચાલીસથી પાંત્રીસ ગાયોમાં રાજાની પંદર વાસળી છે, બીજી કોઈ નથી વેચાણ. અબરી હબરી પણ બહુ ટોપ ક્લાસનું રિઝલ્ટ છે. આવું રિઝલ્ટ બહુ મળવું કાઠું છે. અને
આ ધાવેરી
તું એ ભેળો બોલતો હતો ને તાર, આ બેઠી છે બધી વાસળી, બધી ટોટલ એટું જેઠ
આ તો વાસળી.
હવે ના ઉતરતા એ બંડી બાંડાનો.
વાસડો. આ છે મિત્રો રાજાની ખાતરી બંધ અને દૂધનું છે પણ એ પણ પ્રૂફ મળી જાય, કારણ કે અહીં ત્રણેક વર્ષનું ઢોર વિયાણું છે, બહુ રૂપાળો છે ધોરડીનો, એટલે આની દૂધની પણ બહુ સારી વાસળી થઈ છે. ગાયું પણ બહુ અફલાતન રૂપાળી છે. આવી કદાચ આનાથી ભલી ભલી વાસળી જેટલી ભલી છે એવી જો ગાયું માથે ભલી હોય તો આનાથી પણ બહુ સારું વેતર આવે.
એ ભાઈ
આ તો છઠ્ઠો જૂન, ત્રણ મહિનાની વાર છે, ત્રણ વર્ષમાં
હોવે એવું કઈ નહીં કેવું આપણે.
તો એ જ થાય ને. હવે ચાલો મિત્રો, ઢોર વિયા છે એનો એટલે દોવા છે એનો વિડીયો પણ તમને બતાવું. અને એકલ સીડી છે એ જ મૂળ ખાતરી કરવાની હોય ગાયની અંદર. દૂધ તો પાછ ધણીની ચાકરી હોય ને દાઢે દૂધ છે, જેટલું ખવડાવો એટલું દૂધ કરે. એકલ સીડી છે એ પણ બતાવું. દૂધ તો આરામથી પાંચ છ લીટર ઢોરની અંદર હશે. અને શું હે ને છે વાસળી વાસડો છે
અરે નેલી આરી
હા હા હા, એ નીચે વાસળી છે જો, હજી વિયાણાને ઘણા દિવસ નથી થયા. આ એની વાસળી છે, જ્યારે એ પણ થશે ને ત્યારે અફલાતૂન થશે.
એ તો ખાનદાન.
તો ખાનદાની હે પણ ખાનદાની જેમાં નથી, એનું પણ રિઝલ્ટ બહુ સારું છે. એટલે ચાલો ચિયો
અહીં રેલો રે શીરી ગાયનો અહીં રહ્યો તારા હું તાકી રહી
સી ગયા એનો
મોજડો રહ્યો
આ રહ્યો,
મોજડો રહ્યો આ નાનો વચ્ચે સૂર્યો
આ આ રહ્યો ને કાન ભાગે રહી બરોબર, આ રહ્યો કે એ શું હે
ઓલો શીરું પાત્રા છે લાવ રહ્યું ને
આની મામા કાંઈ ઠેકાણું નથી, પણ ખબર નથી પડે એમ કે શું ગાયનું શી વાત નહીં શું વિગત. તોય પણ વાસડાનું બહુ રૂપાળો.
આની માન
મને તો આ બહુ ગમે છે વાસડો, બીજા બધામાં ઠીક, પણ આનો આના શિંગડા અને પાઘડી આ મોઢી સુબી બધી વાતે આ વાસડો બહુ સારો. પણ તો અહીંયા આ ભૂરાનું વેતર છે આપણા કને હતો એનો.
કાં લઈ જાય હે
આ ખાણ જો ગંધ્યું એટલે મકાઈની છોતરી અને સાગરદાણ અંદર.
સાગરધન નાખે છે
આ ગાય જો
ઈ ના બી બોનું હા જાંબુડીની બીજી
મારી ગાય.
કેટલા થંબનેલમાં રાખીશ. આ પણ રાજાનું વેતર છે અહીંયા જો, આ પણ રાજાનું જ છે વિયાણ બધું. આવું થાવું બહુ કાઠું, આવું વેતર દેવું બહુ કાઠું છે.
હેલો સુતા આવી ગયા.
આ પણ રાજાનો વાસડો આવશે, જુઓ હવે. વી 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 વી. ઓહો હો, ડાકો ખાટલા ઉપર ચડી ગયો.
વારવા જઈએ, વિડીયો ઉતરી ગયા તારો. વાર કેડા જુદા પાડતા નહીં આવડતા.
દે દે દે, હજી આટી દેવસમાં. આવતો રે, આવતો રે પાથી, આવતો રે છોટા પાથી.
ડોલ લાય લ્યા.